સ્વાગત છે મિત્રો ગુજ્જુ પરિવાર ચેનલમાં તમારું. અનંત ચૌદસ આ વ્રત ભાદરવા સુદ ચૌદસના દિવસે કરવામાં આવે છે. આ વ્રતના આરાધ્ય દેવ ભગવાન વિષ્ણુ છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ બાજટ કે પાટલા પર કેળના પાન બાંધી મંડપ તૈયાર કરવો. તેમાં નદીના પવિત્ર જળથી ભરેલા ત્રાંબાના ઘડાનું સ્થાપન કરવું. કુંભ પર દર્ભના બનાવેલા શેષનાગ મૂકી શ્રદ્ધાથી પૂજા કરવી. સૂતરનો દોરો લઈ ગાંઠો વાળી આ દોરો ડાબા હાથે બાંધવો. વ્રતના દિવસે જાગરણ કરી શ્રી વિષ્ણુનું ધ્યાન ધરવું. બ્રહ્મ ભોજન કરાવવું, ગૌદાન કરવું, કોરા વસ્ત્રનું દાન કરવું. આ વ્રત ચૌદ વર્ષ કરવાનું હોય છે. ધરાસણા નામે એક ગામ હતું. તેમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ બ્રહ્મનાથ અને પત્નીનું નામ સાવિત્રી હતું. તેમની સંતાનમાં એક પુત્રી માયાવતી. જ્યારે માયાવતી પાંચ વર્ષની થઈ ત્યાં બ્રાહ્મણી દેવલોક પામ્યા. બ્રાહ્મણે માયાવતીને સાચવવા અને પાછળથી જિંદગીમાં કોણ રોટલા ઘડી આપશે એ વિચારથી બીજા લગ્ન કર્યા. બીજી પત્ની લાવ્યા, પરંતુ પત્ની સ્વભાવે કર્કશ હતી અને ઈર્ષ્યાથી ભરેલી હતી. માયાવતી પર ખૂબ જ દુઃખ આપતી. દિવસે માયાવતી ઢસરડો કરતી અને રાત્રે ઉજાગરા કરતી. આમ માયાવતી મોટી થવા લાગી. માયાવતી ઉંમરલાયક થઈ. બ્રાહ્મણ તેના લગ્ન માટે મૂર્તિયા શોધવા લાગ્યા, પણ તેને કોઈ સુયોગ્ય વર ધ્યાનમાં આવતો ન હતો. એક દિવસ બ્રાહ્મણને ઘરે ઋષભ નામના મુનિ પધાર્યા. તેણે માયાવતીને જોઈ અને તેની સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. બ્રાહ્મણે રાજી ખુશીથી માયાવતીને પરણાવી. નવી માએ દહેજમાં કંઈ જ ન આપ્યું. ઋષભ મુનિ માયાવતીને લઈ વિદાય થયા. બંને જણા ગાડામાં બેસી આશ્રમ તરફ જતા હતા. રસ્તામાં નદી આવી. મુનિ સ્નાન સંધ્યા કરવા ગાડામાંથી નીચે ઉતર્યા. માયાવતી પણ નીચે ઉતરી. માયાવતીએ જોયું કે કેટલીક સ્ત્રીઓ પૂજા કરી રહી છે. આ જોઈ તેને આશ્ચર્ય થયું. માયાવતી તેની પાસે જઈ પૂછવા લાગી કે બહેનો, તમે શાનું વ્રત કરો છો? એક બહેને કહ્યું, બહેન, આજે ભાદરવા સુદ ચૌદસ છે એટલે અમે અનંત ભગવાનનું વ્રત કરીએ છીએ. આ વ્રત કરનાર સ્ત્રી પુરુષ વાચક એક અનાજ લઈને રાંધવું, તેમાંથી અડધું બ્રાહ્મણને આપવું અને અડધું પોતે પ્રસાદ તરીકે ખાવું. એક સૂતરનો દોરો લઈ તેની ડાબી બાજુએથી ચૌદ ગાંઠ વાળી તેને કંકુથી રંગવો અને તેની પૂજા કરવી અને ડાબા હાથે બાંધવો.
માયાવતી વ્રતની વિધિ સાંભળી અને ત્યાં જ વ્રતનું પૂજન કરી પોતાના ડાબા હાથે દોરો બાંધી લીધો. થોડીવારમાં મુનિ સંધ્યા કરી આવ્યા. બંને ગાડામાં બેસી આશ્રમ તરફ નીકળ્યા. આશ્રમે આવી બંને પતિ પત્ની સંસાર માંડવાની તૈયારી કરી રહ્યા હતા. ત્યાં જ મુનિ માયાવતીના હાથના કાંડે દોરો જોયો. તેના મનમાં શંકા પડી કે મને વશમાં કરવા આ દોરો બાંધ્યો છે. આથી તેને ગુસ્સો આવ્યો અને માયાવતીના હાથેથી દોરો તોડી નાખ્યો. માયાવતીએ કહ્યું, દોરો અનંત ભગવાનનો છે. મેં આજે વ્રત લીધું છે. પણ મુનિ માન્યા નહીં. દોરો તૂટતા બહુ દુઃખ થયું. તેણે દોરો લઈને દૂધમાં નાખ્યો. મુનિ આ જોયા તેણે દૂધમાંથી દોરો કાઢી બાળી દીધો. જાણીએ અજાણીએ મુનિના વર્તનથી અનંત ભગવાન કોપાયમાન થયા. થોડા સમયમાં તેના આશ્રમમાં દુઃખના દાડા ઉતરી આવ્યા. તેમની સુખ, શાંતિ અને સમૃદ્ધિ છીનવાઈ ગઈ. તેઓ દુઃખી થયા. દાંતને અને અન્ન સાથે વેર થઈ ગયું. માયાવતી સમજી ગઈ કે પતિએ ભગવાન અનંતનું કરેલું અપમાનનું પરિણામ છે. એણે પતિને સમજાવતા કહ્યું, સ્વામી, આપણા પર અનંત ભગવાન રૂઠ્યા છે અને તેમનું અપમાન કર્યું છે, આથી એ દિવસો આવ્યા છે. માટે કૃપા કરી ભગવાનને રીઝવી તમે એની ક્ષમા માંગો. આ સાંભળી મુનિની આંખ ખુલી અને તેને પસ્તાવો થયો. તેઓ ભગવાનને શોધવા જંગલમાં ગયા. રસ્તામાં આરામ કરવા આંબા નીચે બેઠા તો આંબો બોલ્યો, હે મુનિ, તમે ક્યાં જાઓ છો? મુનિએ વાત કરી. આંબો બોલ્યો, હે મુનિરાજ, મારા ફળ કોઈ ખાતું નથી, મારી ડાળીએ કોઈ માળો બાંધતું નથી, તો મારા પાપનું નિવારણ પૂછતા આવજો. આગળ જતા મુનિને ગાય મળી. ગાયનું દૂધ કોઈ પીતું ન હતું. મુનિ તેને પણ આશ્વાસન આપી આગળ વધ્યા. આગળ જતા બળદ મળ્યા. તેને પણ કોઈ ગાડું જોડતું ન હતું. પછી બે તળાવ મળ્યા. તેનું પાણી પણ કોઈ પીતું ન હતું. પછી ગધેડો અને હાથી મળ્યા. એ બંને દુઃખી હતા. મુનિ બધાને આશ્વાસન આપી આગળ વધ્યા. જંગલમાં બહુ રખડ્યા પણ મુનિને ક્યાંય ભગવાન અનંત ન મળ્યા. આથી તે નિરાશ થયા અને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરવા તૈયાર થયા. ત્યાં અચાનક તેમની પાસે એક બ્રાહ્મણ આવ્યો અને તેને આત્મહત્યા કરવાનું કારણ પૂછ્યું. મુનિએ કહ્યું, મારે અનંત ભગવાનના દર્શન કરવા છે. હું તેમને શોધી શોધીને થાક્યો પણ ક્યાંય મળતા નથી. વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, તારે અનંત ભગવાનના દર્શન કરવા છે તો ચાલ, હું તને દર્શન કરાવું. આ સાંભળતા મુનિ ખુશ થયા. બ્રાહ્મણ આગળ અને મુનિ પાછળ બંનેને ગુફા પાસે આવી પહોંચ્યા.
ત્યાં જઈ વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, અંદર તને ભગવાનના દર્શન થશે. મુનિએ ગુફામાં જઈ જોયું તો સ્વયં અનંત ભગવાન બિરાજમાન હતા. મુનિ તેના પગમાં પડી ભૂલની માફી માંગી. ભગવાને તેની આર્દ્રતા જોઈ તેને આશીર્વાદ આપતા કહ્યું, વત્સ, તું હવે આશ્રમે જા અને મારું વ્રત કરજે, જેથી તને સુખ શાંતિ મળશે અને અનંત કાળે સ્વર્ગ મળશે. મુનિ ખુશ થયા અને વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી મુનિએ રસ્તામાં બધા મળેલાના દુઃખનું નિવારણ પૂછ્યું. ત્યારે અનંત ભગવાને કહ્યું, હે મુનિ, આ બધાને આગલા જન્મના પાપ નડે છે. આંબો ગયા જન્મમાં વિદ્વાન હતો, પરંતુ કોઈને વિદ્યા આપતો ન હતો. આંબાના ફળ તમે તોડજો, તેથી તેનું દુઃખનું નિવારણ થઈ જશે. ગાય પૃથ્વી હતી, બળદ ધર્મ હતો, તલાવડીઓ ગયા જન્મે બ્રાહ્મણીઓ હતી, પણ કોઈને દાન ન કર્યું હોવાથી કોઈ તેનું પાણી પીતું નથી. ગધેડો ક્રોધી બ્રાહ્મણ હતો, હાથી અભિમાની રાજા હતો અને જે બ્રાહ્મણ તમને મળ્યા તે હું પોતે હતો. આટલું કહી અને ભગવાન અનંત અંતર્ધ્યાન થઈ ગયા. મુનિ ભગવાનનું સ્મરણ કરતા આશ્રમે આવ્યા અને ભાદરવા માસની અજવાળી ચૌદશે પતિ પત્ની બંનેએ વ્રત કર્યું. વ્રતના પ્રતાપે માયાવતીના કુખે પુત્ર અવતર્યા. સુખ શાંતિ સમૃદ્ધિ મળી. આમ હે અનંત પ્રભુ, તમે જેવા માયાવતીને ફળ્યા, ઋષભ મુનિને ફળ્યા, તેમ વ્રત કરનાર સૌને ફળજો, કથા વાંચનાર સાંભળનાર સૌને ફળજો. અસ્તુ.